અત્યારે સૌરાષ્ટ્રવાસીઓ માટે કોઈ મોટી મુશ્કેલી હોય તો એ રાજકોટથી જેતપુર હાઈવે પર જે સિક્સ લેન હાઈવેનું કામગીરી ચાલી રહી છે એને લઈ અને અત્યારે જે ચોમાસાને લઈને ખાસ કરીને રસ્તાઓ જે ડાયવર્ઝન અલ્ટરનેટ રૂટ બનાવ્યા છે તેમાં પાણી ભરાવા, કીચડ, રસ્તાઓ પર કલાકો કલાકોનો ટ્રાફિક ચક્કાજામ સહિતની મોટી સમસ્યાઓનો સૌરાષ્ટ્રવાસીઓ સામનો કરી રહ્યા છે. આ રોડ અતિ વ્યસ્ત છે અને દરરોજ લાખો લોકો સૌરાષ્ટ્રના અવરજવર કરવાનો મુખ્ય માર્ગ કહી શકાય તે માર્ગ ઉપર ખરેખર ખૂબ જ લાખો લોકો અવરજવર કરે છે. ત્યારે જે નેશનલ હાઈવે ઓથોરિટી અને જે કામ કરતી એજન્સી છે તેમણે માત્ર સિંગલ લેનનો ડાયવર્ઝન રૂટ બનાવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક દરરોજની ઔદ્યોગિક ક્ષેત્રમાં પ્રવાસન વિભાગથી માંડી અને સામાન્ય વાહન ચાલકો માટે કલાકોની ટ્રાફિક ચક્કાજામની સમસ્યાઓ અમારી પાસે રજૂઆતો આવી છે. ખાસ કરીને જે દર્દીઓ સૌરાષ્ટ્ર એ રાજકોટ, સૌરાષ્ટ્રનું કેપિટલ એ રાજકોટ છે અને રાજકોટની અંદર જે નામચીન અનેક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોની અંદર જે સૌરાષ્ટ્રના અલગ અલગ છેવાડાના જિલ્લાઓમાંથી જે દર્દીઓ આવે એ એમ્બ્યુલન્સમાં લેતી લેતા સમયે આવતા સમયે અહીંયા કલાકો કલાકો સુધી એમ્બ્યુલન્સો ફસાઈ જાય છે. જે દર્દી માટે એક એક સેકન્ડ ખૂબ જ મહત્વની હોય એ લોકોને કલાકોના આ એમ્બ્યુલન્સની અંદર ટ્રાફિક ચક્કાજામથી ફસાવાને લીધે દર્દીઓના જીવે જોખમમાં મુકાય છે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના નેશનલ હાઈવે ઓથોરિટીના નિયમ મુજબ જ્યાં સુધી સંપૂર્ણ હાઈવેનું નિર્માણાધીન હાઈવેનું કામ પૂરું ન થાય ત્યાં સુધી ટોલની વસૂલાત કરી ન શકાય. તેમ છતાંય પાંત્રીસ કિલોમીટરના અંતરે બે બે ટોલ પ્લાઝાઓમાં વાહન ચાલકો પાસેથી ખુલ્લેઆમ ટોલ ટોલના ઉઘરાણા થઈ રહ્યા છે, તે તદ્દન નિયમની વિરુદ્ધ છે. અનેક ગ્રામજનોના સરપંચોએ અમારો સંપર્ક કર્યો છે અને સૌરાષ્ટ્રવાસીઓના અલગ અલગ જાગૃત લોકોએ અમારો સંપર્ક કર્યો છે કે રાજકોટની અંદર નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ છે, આ જે સંબંધિત વિભાગ છે રાજકોટ કલેક્ટરની અંડરમાં આવે, તો ત્યારે આ લઈ અને કોંગ્રેસ દ્વારા જનહિત એક આંદોલન કરવામાં આવ્યું છે. જનહિત હાઈવે હક આંદોલન આજથી અમે શરૂઆત કરીએ, જેના અમે હેલ્પલાઇન નંબરે શરૂઆત કરી છે. જે અસરગ્રસ્ત ગામોના સરપંચો, અસરગ્રસ્ત જિલ્લાઓના આગેવાનો અમને આ બાબતે ફોટા, વિડીયો અને જે સમસ્યાઓ છે તે અમારા સુધી પહોંચાડશે તો આવતા અઠવાડિયેથી અમે રચનાત્મક રીતે અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં લઈ કલેક્ટર, નેશનલ હાઈવે ઓથોરિટી અને જિલ્લા પોલીસ વડાને આ બાબતે ધ્યાન દોરીશું. જરૂર પડે તો કલેક્ટર ઓફિસનો ઘેરાવે કરીશું અને જરૂર પડે તો નેશનલ હાઈવે ઓથોરિટીનો ઓફિસનો ઘેરાવે કરીશું. આ અલગ અલગ મુદ્દે, ગંભીર મુદ્દે અમે અત્યારે માત્ર જાહેરાત કરી છે. આવતા અઠવાડિયાથી સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ જોઈ શકશે કે આ આંદોલનની અંદર ગુજરાત કોંગ્રેસના મોટા નેતાઓ, સામાજિક અને રાજકીય નેતાઓ, સરપંચો જોડાવાના છે અને જ્યાં સુધી આ હાઈવે બાબત વાહન ચાલકોને પડતી સમસ્યાનું હલ નહીં થાય ત્યાં સુધી અમારું આ જનહિત આંદોલન ચાલુ રાખવાના છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.